નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારી પોલીસનું સૌથી મોટું સાયબર ઓપરેશન, પાંત્રીસ આરોપીઓને ઝડપી પાડવામાં તેમને સફળતા મેળવી છે. તેમજ ત્રણ કરોડ કરતાં વધુ કૌભાંડ આ લોકો દ્વારા કરવામાં આવવાનું સામે આવ્યું છે. નવસારી પોલીસે સાયબર ફ્રોડના કેસ ઉકેલવામાં સાયબર ઓપરેશન માટે ખાસ કરીને ઓપરેશન સાયબર સ્ટ્રોર્મ હાથ ધર્યું હતું. ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં દરોડા પાડી પાંત્રીસ આરોપીઓને પકડી પાડી ત્રણ કરોડથી વધુની ઠગાઈનો પર્દાફાશ પોલીસે કર્યો છે. નવસારી જિલ્લામાં વધતા સાયબર ફ્રોડના કેસોને ધ્યાનમાં રાખી જિલ્લા પોલીસ દ્વારા ઓપરેશન સાયબર સ્ટ્રોર્મ હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાન સહિત વીસ સ્થળોએ તપાસ કરતા પાંત્રીસ આરોપીઓને ઝડપવામાં પોલીસને સફળતા મળી હતી. આયોજન હેઠળ જુદા જુદા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કુલ દસ ફાઇનાન્શિયલ ફ્રોડના કેસોની તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન પૈસાની ઠગાઈમાં investment fraud, Facebook I D fraud, share market investment fraud અને ઓનલાઈન ટ્રેડિંગ ફ્રોડ સામે સમાવેશ કરવામાં આવ્યો હતો. આ આરોપીઓને કુલ ત્રણ કરોડથી વધુની ઠગાઈ કરવાનો હોવાનું સામે આવ્યું છે. નવસારી પોલીસ મહાનિરીક્ષક અને પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ નવ જુદી જુદી ટીમોની રચના કરવામાં આવી હતી, જેમણે નવસારી, સુરત, જયપુર અને મુંબઈ સુધી કામ કરી અને તેઓ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી અને તેમાં તેમને સફળતા પણ મેળવી હતી. સાયબર ફ્રોડ જેવા ગંભીર કેસોમાં પોલીસે સતર્કતા સાથે કાર્ય કરી લોકોને ન્યાય આપવામાં આવ્યો છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
આ સફળતામાં સાબિત કરી છે કે સાયબર ગુના સામે પોલીસ બાહોશ અને દ્રઢ પ્રતિબદ્ધ થઈ છે. આમ નવસારી પોલીસે તાજેતરમાં વર્ષોમાં સૌથી મોટી અને સફળ કામગીરીને અંજામ આપી લોકોના સાયબર ફ્રોડમાં જે ગયેલા ત્રણ કરોડ કરતાં વધુની રકમ પણ તેઓ રિકવર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તમામ આરોપીઓને અત્યારે હાલમાં ઝડપી લેવામાં આવે છે અને ત્રીસ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડા અધિક્ષક સુશીલ અગ્રવાલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નવસારી પોલીસ દ્વારા હાલ એક ઓપરેશન લોન્ચ કરવામાં આવ્યું છે, જે ઓપરેશનનું નામ ઓપરેશન સાયબર સ્ટ્રોમ આપવામાં આવ્યું છે. અત્યારે ઘણા બધા થતા ફાઇનાન્શિયલ ફ્રોડને ધ્યાનમાં લઈને જિલ્લાના તમામ પોલીસના રિસોર્સિસને ભેગા કરાવીને આ એક ઓપરેશન સાયબર સ્ટ્રોમ લોન્ચ કરવામાં આવ્યું છે, જેની અંદર નવસારી જિલ્લાના દસ સાયબર ફ્રોડના કેસીસની પસંદગી કરવામાં આવી હતી અને તે પસંદગી દરમિયાન એ તમામ સાયબર ફ્રોડના કેસીસની અંદર પાંત્રીસથી વધારે આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું છે. આ તમામ આરોપી ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાન રાજ્યના ટોટલ સાત જેટલા જિલ્લાઓની અંદર રહેતા હતા અને એ તમામ જિલ્લાઓમાંથી ટોટલ નવ ટીમ્સ બનાવીને આ પાંત્રીસ આરોપીને નવસારી અમે લઈને આવ્યા છે અને આ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આ આ ઇન્સ્ટન્સ દરમિયાન નવસારી પોલીસ દ્વારા આ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં માટે નવસારી પોલીસના સાયબર એક્સપર્ટ્સની મદદ લેવામાં આવી હતી. દરેક આરોપી ઉપર એક એનું પ્રોફાઇલ બનાવવામાં આવ્યું હતું અને સિટી વાઇઝ અને જિલ્લા વાઇઝ એનું વર્ગીકરણ કરાવીને એક જીઓ લોકેશન રીતે ટીમ્સની રચના કરવામાં આવી હતી અને આ તમામ આરોપીઓની હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે અને એમનું રિમાન્ડનું પ્રોસેસ ચાલુમાં છે. મોટાભાગે જો આ સાયબર ફ્રોડના કેસીસ છે તેની અંદર ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અને સ્ટોક માર્કેટ ફ્રોડની કેસીસની બહુમત છે. લોકોને સ્ટોક માર્કેટની અંદર હાઈ રિટર્ન્સ આપવાના બહાનેથી લોકોને લલચાવી ફસાવી એમના દ્વારા પ્રથમ વખતે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે, પછી સારા રિટર્ન્સ મળતા એ બીજી કે ત્રીજી તબક્કાની અંદર મોટી માત્રાની અંદર ફ્રોડની અમાઉન્ટ એમના સાથે કરવામાં આવે છે. આ તમામ દસના દસના કેસીસની ફ્રોડની અમાઉન્ટ ત્રણ કરોડ રૂપિયા ઉપરની હાલ ચાલ છે અને હાલ પણ આ ઓપરેશન સાયબર સ્ટોર્મની અંદર બીજી પણ અમારી ટીમ્સ અત્યારે ફિલ્ડ ઉપર છે અને આ આરોપીઓની સંખ્યા વધારવા માટેની અમે લોકો પૂરા પૂરા પ્રયત્ન કરશું.
આરોપી જે પકડાયા છે તે કેટલા સમયથી આ જે કરતા હતા?
આ જો આરોપીઓ પકડાયા છે તેની અંદર જો મોડલસ ઓપરેન્ડી મળી છે તેની અંદર તમામ જાતના લોકો છે. ઘણા લોકો એવી રીતેના પણ પકડાયા છે જો બેથી ત્રણ વર્ષથી આ સાયબર ક્રાઇમના ધંધા સાથે સંકળાયેલા છે અને આ ધંધો કહેવું ખોટું નહીં હશે, કેમ કે એમનું જો મેઇન સોર્સ ઓફ અર્નિંગ છે તે આ સાયબર ક્રાઇમના રીતે જ એ લોકો ચાલે છે અને એમના દ્વારા પોતાના પરિવારના સભ્યોના લોકોને પણ એવી રીતે સાયબર ફ્રોડની અંદર સંકળાવા માટેની હકીકત પણ સામે આવી છે.
તો આમ જિલ્લામાં પોલીસે સાયબર ફ્રોડના લોકો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જેથી કરીને સાયબર ફ્રોડ કરતા લોકોમાં પણ એક ડર બેસે અને લોકો સાથે ફ્રોડ કરતા પણ વિચારે તે હેતુસર પોલીસ દ્વારા ખાસ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને જેનું નામ આપવામાં આવ્યું હતું ઓપરેશન સાયબર સ્ટ્રોમ, અને જેમાં પોલીસે સફળતા મેળવી પાંત્રીસ જેટલા આરોપીઓને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.